સ્થાનિક સ્થાનિક કેબ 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 ચાલકોની ફરી એક વખત સામે આવી છે ચાલકોએ બહારથી આવતા ચાલકો પર હુમલો કર્યો અને તેમની ગાડીઓ તોડી નાખી હતી લોનાવાલા એક લોકપ્રિય પર્યટન સ્થળ છે જ્યાં મોટી સંખ્યામાં પર્યટકો બહારથી કેબ બુક કરીને આવતા હોય છે આ કારણે સ્થાનિક અને બહારથી આવેલા કેબ ચાલકો વચ્ચે સતત તણાવ રહે છે બહારના પર્યટકો લુનાવલા કેવી રીતે આવે અને પોલીસ આ મામલે શું કાર્યવાહી કરે છે એ પ્રશ્નો વધી રહ્યા છે ચાલો જોઈએ વાયરલ વિડીયો અને સમગ્ર વિગતે નાસ્તા કરાયો તુલા પણ નાસ્તા કરાય નાસ્તા કરે આઈચી સપત માણું નાસ્તા કરા મોબાઈલ નાસ્તા કરા તું વિડીયો નાસ્તા કરાય